નમસ્કાર ખેડૂત મિત્રો, હું મકવાણા મનીષ ફરી એકવાર મારી આ ચેનલ ખેડૂતને લગતી માહિતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. કે મિત્રો, જે આપણે ગયો વિડીયો બનાવેલો હતો ખાતર વિશે, તેમાં તમને બધું જણાવેલું હતું કે નાઇટ્રોજન આપવાથી કે જે આપણે થ્રીપનો એટેક વધશે, અને 100% મિત્રો એ જ થયું કે જે હતી થ્રીપ બરોબર એના કરતાં એટેક વધી ગયો, અને કારણસર કે આપણે ત્યારે નાઇટ્રોજન પણ આપવાનું ખાસ જરૂર હતી, એટલે ફરજિયાત નાઇટ્રોજન પણ આપણે દેવું પડે એમ જ હતું, બરોબર. કે જેથી કરીને અત્યારે જે ખેડૂત ભાઈઓને થ્રીપનો એટેક હોય કે જે અત્યારે હું જણાવું એ પ્રમાણે જે તમે દવાનો છંટકાવ કરો એટલે 100% રિઝલ્ટ તમને મળશે. કે પહેલા નંબરમાં તો મિત્રો વાત કરું કે આપણે પ્રોફેનોફોસ છે, બરોબર, બધાને ખબર જ હોય. અને બીજા નંબરમાં વાત કરું તો સાયફર છે, કે જે કે લેમડા સાયફર જે કે આપણે દેશી ભાષામાં કઈ, બરોબર, એ છે. અને ત્રીજા નંબરમાં કોન્ફિડલ, બરોબર, કોન્ફિડલ છે. અને જે આપણે આ 05234ની આપણે જે વાત કરેલી હતી તે પણ આપ જોઈ શકો છો, ICL કંપનીનું છે, બરોબર. અને દવા ખાસ ખેડૂત મિત્રો કે બધી દવા ગમે તે તમે વાપરતા હોય કે સ્ટાન્ડર્ડ કંપનીની જ વાપરવાની છે, બરોબર, કે નબળી કંપનીની દવા નથી વાપરવાની, ભલે કે થોડું મોંઘું પડે. અને ફૂગનાશકની જો કે મિત્રો વાત કરું તો જે આપણે જટાયું છે, બરોબર, કોરામંડળનું, તે પણ જોઈ શકો છો, બરોબર, કે તે પણ તમને આ બધી તમે આ ત્રણ ડોલું જોઈ શકો છો કે એકમાં આપણે 05234 ઓગારેલું છે, બરોબર, એકમાં નકરું જટાયું છે, અને એકમાં આપણે જે પ્રોફેનો અને સાયફર અને કોન્ફિડલ એકમાં એ છે. એટલે દવાનું પણ એક ખાસ મિત્રો મહત્વનું છે કે બધી દવા આપણે ભેરી નહીં કરવાની એક ડોલમાં, કે જેથી કરીને ફાટી જાય. કે જે આપણે ટેકનિકની વાત કરી કે WG, PG, SC, CS જે ફોર્મમાં આવે કે જે એનું જ્ઞાન હોય પૂરેપૂરું તો જ આપણે એનું કોમ્બિનેશન સરખી રીતે કરી શકીએ. અને ચાલો તમને ખેતરમાં પણ લઈ જઈને હમણાં બતાવવું આગળ તમને ડુંગળી કઈ રીતની છે. મિત્રો આપ જોઈ શકો છો, બરોબર, કે લાઈવ પ્રૂફ કે આપણે દવા અત્યારે ઓલરેડી જે તમને જણાવ્યું હતું એ રીતે દવા આપણે ફાઇનલી છંટકાવ કરીએ જ છીએ અત્યારે, બરોબર, હાલમાં. અને જે તમને કીધું હતું કે આપણે જે 05234 કે ખાસ, બરોબર, એનો પણ છંટકાવ ચાલુ છે. અને જે ખેડૂત ભાઈઓને થ્રીપનો વધારે એટેક હોય કે તે ખેડૂતોને ખાસ ભલામણ કે જે આ દવા તમને કીધી એટલી દવાનું કોમ્બિનેશન કરી નાખશો એટલે થ્રીપ 100% થ્રીપમાં રિઝલ્ટ મળશે. અને પ્રમાણની જો મિત્રો વાત કરીએ આપણે તો પ્રમાણમાં જે આપણે પ્રોફેનો છે, બરોબર, તે 30 ml લીધું છે, બરોબર. અને જે આપણે કોન્ફિડર છે, બરોબર, એ 10 ml અને જે લેમડા સાયફર છે એ પણ 10 ml. અને જે આપણે 05234ની જે વાત કરી કે 1 કિલામાંથી 10 પંપ, બરોબર. અને જે આપણે જટાયું લીધું હતું, બરોબર, ત્યારે 500 ગ્રામનું પેકેટ હતું, એટલે તેના 12થી 14 પંપ તેરા કરવાના કે ખાસ. અને પછી કે જે તમારી અગવડતા પ્રમાણે તમે દવા લઈ શકો છો. કે ખેડૂત મિત્રો, જે તમને જણાવ્યું એ પ્રમાણે કે જે દવાનું પ્રમાણ પણ તમને જણાવ્યું કે આટલા એમએલ લેવાની છે, બાકી તમારી સ્વેચ્છાએથી તમે લઈ શકો છો કે જે તમને કીધું. અને જે આપણે આ મિત્રો વાત કરી કે આ ત્રણ દવાનું કોમ્બિનેશન કરવાથી 100% થ્રીપમાં રાહત 102% મળે છે. કે કદાચ ને માનો કે ગમે એવી થ્રીપ હોય, બરોબર, કે થોડું થોડું તો પ્રમાણ આપણે વધારી દેવાય. અને હજી પણ આગળ મિત્રો હજી આપણે ડુંગળીમાં હજી શું પ્રોસેસ કરવાની છે, શું છે, અને ડુંગળી અત્યારે પણ તમે જોઈ શકો છો કે કઈ રીતની અત્યારે છે, એમાં ગાંઠ આકાર, કંદ આકાર બધું અત્યારે બનવાની ફૂલ પ્રોસેસમાં છે. કે જેથી કરીને જે તમને હું જણાવું છું એ રીતે આપણે કરતા જાય તો મણુકા પણ 100% પૂરા નીકળે. અને ચોક્કસથી આપણે પૂરેપૂરા વિડીયો બનાવવા છે કે જેથી કરીને તમને પણ ખબર પડે કે કેટલું ઉત્પાદન આવે છે, શું થાય છે, બરોબર. કે બધા A to Z વિડીયા પહેલેથી છેલ્લે સુધીના બનાવવાના થાય છે. અને જેથી કરીને જો ખેડૂત મિત્રો કોઈ જો મારો વિડીયો તમે ગમે ત્યાંથી જોતા હોય, જો સારો લાગે તો શેર કરવાનું અવશ્ય રાખજો. અને જેથી કરીને મિત્રો મને પણ વિડીયો બનાવવાની મજા આવે. અને જો ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.